નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
કેરાના ખીમજીભાઈ વસ્તાણી પરિવારે લગ્ન પ્રસંગે LNM લાયન્સ હોસ્પિટલને દાન આપી એકસો બે દર્દીઓના આંખના ઓપરેશનો કરાવ્યા.
દાતાશ્રી ખીમજીભાઈ જાદવા વસ્તાણી, કેરા, નૈરોબી તરફથી અક્ષર નિવાસી કાનજીભાઈ રવજી વસ્તાણી, અક્ષર નિવાસી રતનભાઈ કાનજી વસ્તાણી, અક્ષર નિવાસી વિનય ખીમજી વસ્તાણીના આત્મશ્રેયાર્થે લાયન્સ હોસ્પિટલ bhuj મધ્યે કચ્છના આંખના એકસો બે જરૂરિયાતમંદ દર્દીઓના ફ્રી ઓપરેશન કરવામાં આવ્યા, જેના ત્રિદિવસીય આઈ કેમ્પ નંબર એકસો ત્રાણું નું આયોજન હોસ્પિટલ મધ્યે કરવામાં આવ્યું. ખીમજીભાઈ તાજેતરમાં જ એક આઈ કેમ્પમાં આમંત્રિત થયેલ ત્યારે તેઓએ સૌ પ્રથમ વખત હોસ્પિટલની પ્રવૃત્તિઓ નિહાળી. અહીંની સેવા પ્રવૃત્તિથી તેઓ ખૂબ જ પ્રભાવિત થયા અને તુરંત જ તેમણે પોતાના તરફથી પણ ફ્રી આઈ કેમ્પ કરાવવાની જાહેરાત કરેલ. સર્વે એ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ નિહાળી સૌ પ્રભાવિત થયા હતા. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવારનું પાઘડી, શાલ, સન્માનપત્ર તથા મોમેન્ટોથી સ્વાગત કરાયું હતું, જ્યારે અન્ય ઉપસ્થિત તમામ મહેમાનોનું શાલ અને મોમેન્ટોથી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શ્રી જાદવજીભાઈ કાનજી વસ્તાણી, શ્રીમતી કાનબાઈ જાદવા વસ્તાણી, શ્રીમતી કાંતાબેન ખીમજી વસ્તાણી, શ્રી હેતલભાઈ ખીમજી વસ્તાણી, ભાગ્યશ્રી મંજી કેરાઈ, વાલબાઈ ખીમજી વેકરિયા, ખીમજીભાઈ લખમણ વેકરિયા, પાયલબેન નિર્મલ કેરાઈ, નિર્મલભાઈ લાલજી કેરાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ દાતાશ્રી દ્વારા આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લાયન્સ ક્લબ ઓફ bhuj ક્વીન્સના પ્રેસિડેન્ટ એમજેએફ લાયન કમલબેન જોશીએ સ્વાગત પ્રવચન તેમજ હોસ્પિટલના ચેરમેન એમજેએફ લાયન ભરત મહેતાએ સર્વેને હોસ્પિટલની પ્રવૃત્તિઓ વિશે વિગતવાર માહિતી આપી હતી. Lions club of Bhuj Queens દ્વારા યોજાયેલા આજના પ્રોજેક્ટના ચેરમેન લાયન નયના શૈલેષ માણેકે સેવા આપી હતી. લાયન્સ ક્લબ ઓફ ભુજમાંથી વિપુલ જેઠી, લાયન navin mehta, lion Mansukh Shah, lion Hirji Varsani, lion Shailesh Thakkar, lion Shailesh Manek, Bhuj ક્વીન્સમાંથી lion Ritaben Jhatbar તેમજ લાયન્સ મેમ્બર્સ અને આંખના ઓપરેશન કરાવવા આવનાર દર્દીઓના સગા અને ડાયાલિસિસ કરાવવા આવતા દર્દીઓના સગા પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન લાયન અભય શાહ અને આભાર વિધિ રેશમાબેન ઝવેરીએ કરી હતી.
આજનું ફિલિંગ તો એ છે, અમે તો આફ્રિકા નૈરોબીથી આવી છે અને અમારા દીકરાના લગ્ન છે અને લગ્ન પહેલાં હું અહીંયા આવ્યો ત્યારે એવું બધું વિચાર્યું કે મારે એક આ કેમ્પ કરવાનો વિચાર થયો, એટલે આ કેમ્પ નિમિત્તે અમે આ બધું કાર્ય કર્યું. અને બીજું સેકન્ડમાં તો એવું છે કે આજે જે અમે આ હોસ્પિટલની, એક મિનિટ ભાઈ, હોસ્પિટલની જે પ્રવૃત્તિઓ જોઈ, હોસ્પિટલની જે પ્રવૃત્તિઓ જોઈ, હોસ્પિટલ એટલું તમે ચોકસાઈ રાખી છે અને માણસોને કોઈ જાતનું કાંઈ ગંદકી નથી લાગતી, એ તો મને બહુ જ ગમ્યું. અને અત્યારે જે માણસો ઓપરેશન કરીને બહાર નીકળ્યા અને આજના ઓપરેશન લગભગ એકસો ને વીસથી પચીસનું મેં કાર્ડ જોયું, ત્યાં એની સાથે એક ફોટો બી પડાવ્યો કે એકસો ને પચીસ ઓપરેશન આજે સાંજ લગી થઈ જવાના છે. અને એ ઓપરેશન આપણા એવા થાય છે કે અહીંયા બહુ સક્સેસફુલી થાય છે. જે માણસો બારે જે આવ્યા છે એક વખત પાછા બિચારા અહીંયાનું જ એમનું મન એમ કહે છે કે મારે લાયન્સમાં જ આંખનું ઓપરેશન બીજું કરાવવું છે. કેમ કે અહીંયા ઓપરેશન લગભગ આજ દિવસ સુધી નાઇન્ટી નાઇન પર્સન્ટ બધા સક્સેસ જાય છે.
ઇમ્પ્રેશન તો એટલી મોટા મોટી કહેવાય કે જેના ઘરે લગ્ન હોય, જે માણસને લગ્ન જેના ઘરે હોય એને કોઈ લોકોનો ટાઈમ નથી હોતો કે કોઈ જગ્યાએ પાંચ મિનિટ પણ બગાડે. પણ અત્યારે જે આ ખીમજીભાઈએ જે કાર્ય કર્યું છે એ એકદમ સરાહનીય કાર્ય કહેવાય. કારણ કે ઘરે અંદર લગ્ન હોય, કેટલું બધું આપણે મહેમાનોને આવતા જતા મહેમાનોને કેટલા સંભાળવા પડતા હોય, કેટલું આપણે ટેન્શન હોય, તેમ છતાં અત્યારે જે આ ખીમજીભાઈએ કાર્ય કર્યું છે એ એકદમ જેને કહેવાય ને કે આ કાર્ય છે એ ઉપરવાળા ભગવાન જુએ છે કે આ કાર્ય સારું છે. બીજું કે આજે છોકરાના લગ્ન છે, લગ્ન પછી જે આની ઇફેક્ટ આવશે એ હું એમ કહું છું ભગવાન સારામાં સારી આની ઇફેક્ટ દેશે, સારામાં સારી આને આ લગ્નનું આનું જીવન સારામાં સારું જશે એવી મારી એવી ભાવના છે, કારણ કે કાર્ય એવું સારું કર્યું છે. બીજી વાત કે હું અત્યારે લાયન્સમાં વર્ષોથી જોડાયેલો જ છું ઓલરેડી. માણસો પૈસાનું દાન આપે છે, કોઈ અંગદાન આપે છે, કોઈ બીજું કોઈ દાન આપે છે. તો મેં એવી રીતનું જ આજ વર્ષો પહેલાં, ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં મેં પોતે મારી આંખનું દાનનું ડિક્લેર કરેલું છે કે મારા જ્યારે સો વર્ષ પૂરા થાય ત્યારે હું મારી આંખ આ લાયન્સ ક્લબને આપીશ કે જે માણસ અંધો હશે એ બચારો જોતો થઈ જશે. આવી રીતના અવિરત દાનની પ્રવાહ અહીંયા લાયન્સ કોલોનીમાં ચાલુ છે, લાયન્સ ક્લબમાં ચાલુ છે, લાયન્સ હોસ્પિટલમાં ચાલુ છે. લાયન્સ આજે કેટલા વર્ષોથી આ કાર્યરત ચાલુ છે, કાર્યરત કરતી રહે છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.